ખાતે ગણપતિ પંડાલમાં સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું શ્રીજી ના આગમન બાદ શહેરમાં ઠેર ઠેર અલગ કાર્યક્રમોની હારમાળા જોવા મળતી આવતી હોય છે એવામાં શેખપુર ગામ ખાતે આવેલ હરિદર્શન સોસાયટી વિભાગ ના રહીશો દ્વારા ગણપતિ મંડપમાં શ્રી સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો કથામાં ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવે તેમજ દરરોજ રાસ ગરબા તેમજ અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે હરિદર્શન સોસાયટી વિભાગ ઈમાં રાજપીઠવા તેમજ ઈ વિભાગના મિત્રો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આવનારા સમયમાં નવરાત્રી તેમજ મિલનના કાર્યક્રમો પણ યોજવામાં આવશે તેવું જાણવામાં આવ્યું હતું સેનિલ સાથે વિશાલ માનવ મારું નામ છે રાજપીઠવા અને હાલ અત્યારે હરિદર્શન સોસાયટી ઈ વિભાગની અંદર ગણેશ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે ત્યાં આજે સત્યનારાયણ ભગવાનની કથા તેમજ ગણેશ મહોત્સવનું આયોજન કરીએ છીએ જ્યારે તમામ શેરીના તમામ લોકો ભેગા થઈ અને અઢારે વરણના લોકો અહીંયા છે અને તમામ લોકો ભેગા થઈ અને ગણપતિ બાપાનું સુંદર આયોજન કરે છે દર વર્ષની જેમ આ વર્ષે પણ થઈ રહ્યું છે અને આવનારા સમયમાં હજુ પણ ઘણા આયોજન થાય એવી તમામ લોકોની આશા છે દસ દિવસની અંદર દરરોજ રાત્રે ગરબા ભજન સત્સંગ તેમજ સતનારાયણ ભગવાનની કથા તેમજ અલગ અલગ લોકોને જે કાંઈ ગમતા હોય નાટક રૂપાંતરના પ્રોગ્રામો પણ કરવામાં આવે છે ગણપતિના દિવસે બસ એટલો જ તે ધાર્મિક મેસેજ આપવા માગે છે કે લોકો ધર્મ પ્રત્યે જોડાય અને જે હમણાં જ આપણે બની છે આ હિંસા બની છે હિંસાના કારણોસર કાંઈ આવી હિંસા ન બને અને ધાર્મિક કાર્યમાં લોકો જોડાય અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે